હું અને મારો છોકરો મેલડીમાંના વણઝારાના મેલડીમાનું મંદિર છે મકનસરમાં, ત્યાં જઈ રહ્યા છીએ. માતાજીના મંદિરનો તાવો છે, તો પહેલાં મંદિરની અંદર અમે જઈશું અને આ વણઝારાના મેલડીમાનું મંદિરનો ગેટ છે. ગેટની અંદરથી સીધા જ આપણે પહેલાં માતાજીના મેલડીમાના દર્શન. આ વણઝારાના મેલડીમાનું મંદિર છે. આ મેઇન મંદિર પહેલાં વણઝારાનું નાનું હતું, અત્યારે મોટું થઈ ગયું છે. સરસ મજાનું મંદિર બની ગયું છે. આ તમે મંદિર જોવો, તમે સરસ મજાનું મંદિર છે. જગ્યાએ મોટી મસ્ત, જગ્યાનો વિકાસ પણ સારો થઈ ગયો છે. આ જુઓ, છોકરા રમી રહ્યા છે. હવે આપણે તાવો તાવો બને ત્યાં જઈશું. માતાજી મેલડીમાનો શોખનો તાવો માનેલો હતો ભાઈએ, તો અમે અહીંયા તાવામાં ગયા છીએ અને તાવાની તૈયારી કરી રહ્યા છીએ બધાય. આ તાવાની અંદર પૂરીને ચાપડીને એવું બધું બનાવવાનું હતું. ત્યાં તેલ, ઓકે હાલો. ભાઈ જે છે તે સમાજસેવી છે અને તેમને માતાજીની પ્રત્યે બહુ શ્રદ્ધા છે અને તેમને માતાજીનું ગમે એ કામ હોય ત્યાં એમને ફ્રી ઓફ સેવામાં આવતા રહે છે અને તેમનું કામ સરસ છે. આ શાક, ભૂંગળા, પૂરી આ બધું. અને આ ડાયાભાઈ જે છે તેમને શોખનો દર વખતે તાવો કરતા હોય. પછી જમણવાર ચાલુ થઈ ગયું અને બધાય લાઈનમાં બધાય જમવા બેસી ગયા. જો છોકરા જમવા બેસી ગયા છે. ના, સરસ આયોજન કર્યું હતું અને આવું આયોજન તો હકીકતમાં કરવું જ જોઈએ. આ એક જાતના આનંદની લાગણી થાય. અને આ બ્લોગ પૂરો થઈ ગયો છે અને અમે હું અને મારો છોકરો જમીને ઘર તરફ પાછા વળી રહ્યા છીએ. ના, જય મેલડીમાં. જમવાની બહુ મજા આવી અને આજનો બ્લોગ પૂરો.